એવો છે, બે કાંટા ક્યારે ભેગા થશે? ઓકે, ચાલુ કરી. શું છે ભાઈ? બંને કાંટા ક્યારે ભેગા થશે? ભેગા થવું એટલે શું થાય? એનો મતલબ શું છે? ઓકે, ભેગા થવું અથવા ક્રોસ થશે, બરાબર? આ બધી બે વસ્તુ એક જ છે. અથવા પાસ પાસે, અથવા પાસ પાસે. સમજાવું શું કહેવા માંગે છે. ધારો કે ઘડિયાળ છે, બરાબર? ધારો કે આ ઘડિયાળ છે, બાર, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, આઠ, નવ, દસ, અગિયાર, થોડું આડી અવડી છે તો સમજી લેજો. બે કાંટા ભેગા થવાની વાતનો મતલબ એવો થયો, ધારો કે કલાક કાંટો અને મિનિટ કાંટો બે બીજાની ઉપર ક્યારે આવે? સમજાઈ ગયું? હા કે ના? એક્ઝેક્ટ ભેગા ક્યારે થશે, કયા સમયે થશે એ આપણે કહેવાનું છે, કેટલી વાર થશે એ વાત કહેવાની. સમજાય છે? નથી સમજાતી? પહેલા તો પ્રશ્ન સમજાઈ ગયો, શું કરવાનું છે કે ઘડિયાળના બે કાંટા, ઘડિયાળના બે કાંટા ક્યારે ભેગા થશે? આટલું ક્લિયર? ઓકે, હવે પેલી વસ્તુ, બે કાંટા ક્યારે ભેગા થશે? એક વસ્તુ સમજજો, ઘણા બધાને એમ કહું કે બે બે અને ત્રણની વચ્ચે, બે અને ત્રણની વચ્ચે ક્યારે ભેગા થશે? બે ને દસે? હા કે ના? બે ને દસે બે ભેગા થશે જ નહીં થાય? પછી છ અને સાત, છ અને સાતની વચ્ચે ક્યારે ભેગા થશે? સાડા છ, સાડા છ બે ભેગા થશે ને? હા કે ના? ના. સમજાવું શું કામ? આપણા મનમાં એક ભ્રમ ગણેલો છે. કેવો એ ભ્રમ? કેવો ભ્રમ ખબર છે? આપણે એવું વિચારીએ કે, કેવું વિચાર ખબર છે કે ભાઈ ઘડિયાળનો કાંટો છ થી સાત ની વચ્ચે છે ને આમને આમ ઊભો હોય, કે કલાક કાંટો ને આમને આમ ઊભો હોય. છ ત્રીસ ઉપર થાય ત્યારે આમને આમ ઊભો હોય, છ પંચાવન ત્યારે આમને આમ ઊભો હોય, પછી છ ઓગણસાઠ ત્યારે આમને આમ ઊભો હોય, પછી સાત વાગે એટલે કલાક કાંટો સીધે સીધો સાત, છ થી સાત ઉપર હોય. એવું થાય ભેગો ભેગો કલાક કાંટો પણ ફરતો જાય. કાલે આપણે જોયું હતું કે કલાક કાંટો, કલાક કાંટો એક મિનિટમાં છ ડિગ્રી જેટલો ફરે. જોયું હતું? હા કે ના? એક મિનિટમાં છ ડિગ્રી જેટલો ફરે, આપણે કાલે જોયું હતું. હા કે ના? કે નતું જોયું?
જોયું.
શું જોયું હતું?
ના છેદમાં બે આવે.
અડધા ડિગ્રી જેટલો ફરે. તો હા હા સાહેબ કેટલા? હા હા કે કેટલો ફરે? અડધા ડિગ્રી જેટલો. એક કલાકમાં કલાક એક મિનિટમાં કલાક કાંટો કેટલો ભલે? અડધા ડિગ્રી. હા કે ના? એટલે ધારો કે બે બે ને બે એક મિનિટ થાય એટલે કેટલો ભર્યો છે કલાક કાંટો? અડધા ડિગ્રીનો. બે ને બે થાય એટલે કેટલો ભર્યો હશે? એક ડિગ્રીનો. હા કે ના? એટલે કલાક કાંટો ધીમે ધીમે આમ આવે જ નથી આવતો? આવશે. આટલું ક્લિયર? હા કે ના? એમાં આપણે પડવું નથી, એમાં આપણે કાલે પડી ગયા. હવે મારે ઈ જોવાનું છે ક્યારે ભેગા થશે, ક્યારે ભેગા થશે. ઓકે, પેલી વાર એક્ઝેક્ટ ક્યારે ભેગા થાય? એક્ઝેક્ટ બાર વાગ્યે થાય. પછી સાડા છ નો થાય, કઈ વાંધો, એક્ઝેક્ટ બાર વાગે ભેગા થશે. હા કે ના? એક્ઝેક્ટ બાર વાગે ભેગા થાય ને ત્યારે હવે આ ધ્યાન આપજો, એક્ઝેક્ટ બાર વાગે ભેગા થાય ને એટલે બાર અને એક ની વચ્ચે એક વાર ભેગા થશે અને અગિયાર અને બાર ની વચ્ચે એક વાર ભેગા થશે નહીં. એક ને બે ની વચ્ચે એક વાર, બે ને ત્રણ ની વચ્ચે એક વાર, ત્રણ ને ચાર ની વચ્ચે એક વાર, ચાર અને પાંચ ની વચ્ચે એક વાર, પાંચ અને છ ની વચ્ચે એક વાર, છ અને સાત ની વચ્ચે એક વાર, સાત અને આઠ ની વચ્ચે એક વાર, આઠ અને નવ ની વચ્ચે એક વાર, નવ અને દસ ની વચ્ચે એક વાર, દસ અને અગિયાર ની વચ્ચે એક વાર. સમજાય છે ભાઈ? હા કે ના? સમજાણું? ન સમજાણું એટલે તમારે ખાલી એટલું યાદ રાખવાનું છે કે ભાઈ બધી કલાકમાં એક એક વાર ભેગા થશે, માત્ર ને માત્ર બાર ને એક ની વચ્ચે ભેગા થશે નહીં, અગિયાર અને બાર ની વચ્ચે ભેગા થશે નહીં. ઈ સિવાય દરેક કલાકમાં એક વાર ભેગો થશે. અને થાય ને દીકરા, તમે સિમ્પલ વસ્તુ તમે વિચારો કે ભાઈ કલાક કાં તો મિનિટ કાં તો એક વાર તો પાસ થવાનો જ નથી થવાનો. હા કે ના? તમે ઘડિયાળ જોવો છો તો તમે એક વાર પાસ થશે જ નહીં થાય. હા કે ના? ધારો કે ઘડિયાળ કાંટો અહીંયા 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 છે, ધારો કે બે અહીંયા છે, અહીંયા ત્રણ ત્રણ ઉપર ના કલાક કાંટો છે, તો આ ક્યારેક તો એને એને પાસ કરશે જ નહીં કરે. સમજાય છે કે નથી સમજાતું? એટલે દરેક કલાકમાં કેટલી વાર પાસ કરશે? એક વાર. ક્યારે નહીં કરે? બાર અને એક ની વચ્ચે નહીં કરે. કેમ નહીં કરે? એક્ઝેક્ટ બાર વાગે થઈ ગયો. સિમિલર અગિયાર અને બાર ની વચ્ચે પણ નહીં કરે. કેમ નહીં કરે? બાર ઉપર થઈ જશે. આટલું ક્લિયર? આ કે ના? આમાં કઈ ડાઉટ છે? આ કેટલી વાર છે? એટલે એનો મતલબ એવો થયો કે બાર કલાકમાં કેટલી વાર થશે? બાર કલાકમાં કેટલી વાર થશે? અગિયાર વખત. બાર કલાકમાં કેટલી વાર થશે? અગિયાર વખત. તો ચોવીસ કલાકમાં કેટલી વાર થયું? કેટલી વખત થયું? આટલું ક્લિયર ભાઈ? આ કે ના? આમાં કોઈ ડાઉટ છે? પહેલા તો મને ઈ કયો. બાર કલાકમાં કેટલી વાર? અગિયાર વખત. ચોવીસ કલાકમાં કેટલી વાર? આટલું ક્લિયર? ધારો કે કેટલા વાગ્યા? સાત વાગો ને, સાત થી બોલો બેન, તમને મજા આવે આંકડો બોલો.
કલાક બોલો, કલાક બેન, કલાક બોલો. સાત થી દસ વાગ્યા સુધીમાં કેટલી વખત બંને કાંટા ભેગા થશે? સાત થી દસ. કઈ નથી કરવાનું, એક સાતે રીતો પારો, એક દસે રીતો પારો. કેટલી વાર થયું? એક, બે, ત્રણ. તો જવાબ આવશે ત્રણ વખત. સમજાય છે ભાઈ? આ કે ના? ત્રણ વખત ભેગા થશે. ધારો કે ઊંધો પ્રશ્ન પૂછી લ્યો કે ભાઈ દસ થી સાત વાગ્યા સુધી, બરાબર? પછી આખો પ્રશ્ન રિપીટ, હું રખતો નથી. દસ થી સાત તો કેટલી વાર થાય? એક, બે, ત્રણ એમ ગણવાનું નથી. દસ થી સાત કિલો ક્યાંથી ચાલુ કરવાનું? દસ થી. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. સમજાય છે ભાઈ? આ કે ના? ધારો કે તમને એવો પ્રશ્ન પૂછ્યો, રાતે ત્રણ વાગ્યાથી સવારે દસ વાગ્યા સુધીમાં, ભાઈ વાગ્યા આમ લખાયો તો મેં પહેલા દિવસે કીધું કે ગુજરાતીમાં ભૂલ કાઢતા ગુજરાતીનો સાહેબ નથી. મેથ્સ રીડિંગ ભણાવું છું એટલે કાનો માત્ર માનો માત્ર બધું આડું અવળું હાલે. રાતે ત્રણ વાગ્યાથી દસ વાગ્યા સુધીમાં, બરાબર? અત્યારે આપણું શું હાલે છે ભાઈ? ભેગા થશે ચાલે, પ્રશ્નમાં ભેગા થશે ચાલે. હવે ક્યાંથી કીધું? ત્રણ થી દસ. તો શું કરવાનું? તને રીતો પાડવાનો. ક્યારે? તને. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. જવાબ આવશે સાત. સમજાય છે ભાઈ? હા કે ના? કઈ ડાઉટ? સવારે છ વાગ્યાથી સવારે છ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી, ભાઈ બોલો
અગિયાર.
કેટલી વાર?
અગિયાર.
કેમ?
બાર કલાક.
કેમ બાર કલાક? સવારે છ વાગ્યાથી બીજા દિવસે સવારે છ વાગ્યા સુધી.
બાવીસ.
સમજાઈ ગયું ભાઈ? હા કે ના? આમાં તમારે એક જ વસ્તુ યાદ રાખવાની છે, શું? આ. અને આ કેમ યાદ રાખવાની? બાર થી એક માં ઝીરો, અગિયાર થી બાર માં ઝીરો. હવે તમને કન્ફ્યુઝન વાળો બે પ્રશ્ન કહું. કેટલા? બે. પેલો પ્રશ્ન, બાર થી એક ની વચ્ચે કેટલી વખત ભેગા થશે? જોજો બીજો પ્રશ્ન, આના પ્રશ્ન ભેગો રાખું છું એટલે તમને ખ્યાલ આવે. બાર થી એક સુધી માં કેટલી વખત ભેગા થશે? બંને કાંટા ભેગા થશે, બંને ક્રોસ તો લાંબુ લાંબુ આપે. તમે સમજી ગયા પ્રશ્ન? આ દેખાવે પ્રશ્ન કેવો લાગે છે? સરખો. દેખાવે પ્રશ્ન કેવો લાગે છે? સરખો. પણ અહીંયા શું છે? સુધી. અહીંયા શું છે? વચ્ચે. સીધી વસ્તુ કહું છે ભાઈ, છેલ્લો દીકરા શું નામ છે? લકીરાજ. ને પેલા કુલદીપ. આ કુલદીપ અને લકીરાજ સિંહ ની વચ્ચે અથવા કુલદીપ છે અને લકીરાજ સિંહ ની વચ્ચે કેટલા જણા બેઠા છે? કેટલા જણા બેઠા? બે. કેટલા બેઠા? બે. હવે હું કુલદીપ થી લકીરાજ સુધીમાં કેટલા બેઠા? પ્રશ્નમાં ભેદ સમજાઈ ગયો? વચ્ચે કીએ કે બે પૂછરા નહીં લેવાના, વચ્ચે કીએ કે બે પૂછરા નહીં લેવાના, સુધીમાં લેવાના. સમજાય છે ભાઈ? આ નાની નાની વસ્તુ પરીક્ષામાં પૂછાય છે, કોઈ દી મોટી મોટી વસ્તુ પૂછાતી નથી. માત્ર ને માત્ર કેવી વસ્તુ પૂછાય છે? નાની નાની. બરાબર છે? બાર થી એક સુધીમાં કેટલી વાર? ઝીરો વાર. અને બાર થી એક સુધીમાં કેટલી વાર? સમજાઈ ગયું ભાઈ? આ કે ના? કઈ ડાઉટ? લખી લ્યો, આ લખી લ્યો અને આ પ્રશ્ન લખી લ્યો. ચાલો હવે એક્ઝેક્ટ ક્યારે ભેગા થશે એની વાત કરવાની. એક્ઝેક્ટ ક્યારે ભેગા થશે એનું સૂત્ર છે ગેપ ગુણ્યા બાર ના છેદમાં અગિયાર. શું છે સૂત્ર? ગેપ ગુણ્યા બાર ના છેદમાં અગિયાર. લખી નાખો એનું સૂત્ર, ગેપ ગુણ્યા બાર ના છેદમાં અગિયાર. શું છે? એક્ઝેક્ટ ક્યારે ભેગા થશે એનું સૂત્ર છે ગેપ ગુણ્યા બાર ના છેદમાં અગિયાર. આટલું ક્લિયર? ઓકે. હવે પ્રશ્ન છે ગેપ એટલે શું? ગેપ એટલે બીજું કઈ નથી, નાનો કાંટો ગુણ્યા પાંચ. શું છે? ગેપ એટલે બીજું કઈ નથી, નાનો કાંટો ગુણ્યા પાંચ. આટલું ક્લિયર? હા કે ના? ગેપ એટલે નાનો કાંટો ગુણ્યા પાંચ. ચાલુ કરી ભાઈ. ઓકે, પ્રશ્ન જોશે ને તમને ખ્યાલ આવશે ભાઈ કેવી રીતના પ્રશ્ન પૂછે, કેવા પ્રશ્ન પૂછે. ધારો કે પેલો પ્રશ્ન આવો પૂછવાનો કે ભાઈ નવ અને દસ ની વચ્ચે શું પૂછ્યું છે?
નવ અને દસની વચ્ચે.
કેટલા વાગે? શું પ્રશ્ન પૂછ્યો?
કેટલા વાગે?
એકબીજાને ક્રોસ કરશે અથવા ભેગા થશે. બરાબર? આવું એ હવે સૂત્ર શું હતું ભાઈ? ગેપ ગુણ્યા બાર ના છેદમાં અગિયાર. એક દાખલો વ્યવસ્થિત જોઈ લેજો. તને ત્રણ મેથડમાં સેમ જ મેથડ છે, સેમ જ દાખલા છે. એક આવડી જશે એટલે તને ત્રણ આવડી જશે, બરાબર છે? તને ત્રણ એટલે સામ સામે પાંચ પાસે ને કાટખૂણે. તને ત્રણ એટલે સામ સામે પાંચ પાસે અને કાટખૂણે, બરાબર? તને ત્રણ આવડી જશે, સરખા છે, સહેલા છે. ખાલી એક દાખલો વ્યવસ્થિત થવો જોઈએ. ગેપ એટલે મેં હું કીધું નાનો કાંટો ગુણ્યા પાંચ. નાનો એટલે નવ, નવ ને દસ માં નાનો હોય નવ ગુણ્યા પાંચ એટલે નવ પચાસ આટલું ક્લિયર?
પિસ્તાલીસ.
પિસ્તાલીસ ગુણ્યા બાર ના છેદમાં અગિયાર. આટલું ડન? આગે ના? ઓકે, મને એ બીજો પ્રશ્ન પૂછો, નવ અને દસ ની વચ્ચે કઈ કઈ કલાક ચાલતી હશે?
નવ.
નવમી કલાક ચાલતી હશે. આટલું ક્લિયર ને ભાઈ? નવ ની દસ ની વચ્ચે, બે ની વચ્ચે કઈ કલાક ચાલતી હશે? નવ કલાક. એટલે આપણો જે જવાબ આવશે નવ કલાક સમથિંગ મિનિટ આવશે. હા કે ના? આપણો જે જવાબ આવશે કયો આવશે? નવ કલાક સમથિંગ મિનિટ. કઈ મિનિટ હોય આપણે જોવી છે. આટલું ક્લિયર? આમાં કઈ ડાઉટ છે? ઓકે, પિસ્તાલીસ ગુણ્યા બાર નો ગુણાકાર મને આવડી જ ના આવડે? ઓકે, પાંચસો નો આવડે તો આવડી જ કરી લેવાનું. પિસ્તાલીસ દુ પિસ્તાલીસ એટલે પિસ્તાલીસ દુ નેવું, જીરો જીરો નવ ને પાંચ
ચૌદ.
વધી તેરી એક, પાંચસો ચાલીસ. શું જવાબ આવશે? પાંચસો ચાલીસ. આટલું ક્લિયર ભાઈ? હા કે ના? છેદમાં અગિયાર. અહીંયા સુધી કઈ ડાઉટ છે ભાઈ? અહીંયા સુધી કઈ ડાઉટ છે? ડાઉટ હોય જ નહીં, હજી કઈ ગયું જ નથી. ઓકે, હવે તમારે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે. હવે તમારું જે છે ને ઈ પાંચસો ચાલીસ કેટલા વડે ભાંગવાનું? અગિયાર ચોક કેટલા વૈધા? કેટલા વૈધા? ઉપર જ ઉતાર્યો અગિયાર નવા નવા. પોઈન્ટમાં જવાનું, અહીંયા સુધી રહેવાનું. ખાસ સમજજો, પોઈન્ટમાં જવાનું નથી. કઈ કલાક હાલતી હતી?
નવ.
નવ કલાક હાલતી હતી. આગળના આ આપણી મિનિટ થઈ ગઈ. શું થઈ ગઈ? નવ કલાક ઓગણપચાસ મિનિટ એકના છેદમાં અગિયાર સેકન્ડ. આ આપણો જવાબ. એક્ઝેક્ટ નવ કલાક ઓગણપચાસ મિનિટ એકનો અગિયારમો ભાગે તમારા બંને કાંટા એકબીજાને પાસ પાસે હશે. સમજાય છે ભાઈ? આ કે ના? અને બીજી રીતે આમ લખાય, ખરે તો બીજી ઓપ્શનમાં બીજી રીતે આપ્યું હોય તો નવ કલાક ઓગણપચાસ એકના છેદમાં અગિયાર મિનિટે. અમારે જે ઓપ્શન આપેલો એ આપણો જવાબ. આખી પ્રોસેસમાં કઈ ડાઉટ?
ના.
પેલું કામ ગેપ.
એક.
ગેપ કઈ રીતે મળે? નાનો કાંટો ગુણ્યા પાંચ.
પાંચ.
ઈ જે જવાબ આવે એને બાર ના છેદમાં અગિયાર. એટલે તે પહેલા બાર બાર વડે ગુણાકાર કરી લેવાનો. ઈ જે જવાબ આવે એને અગિયાર વડે ભાંગવાનું. જ્યાં તમને ભાગ પર ઉપર મળે એને શું કહેવાનું?
મિનિટ.
મિનિટ. નીચે મળે એના છેદમાં અગિયાર ને શું કહેવાનું?
સેકન્ડ.
સમજાઈ ગયું? કઈ ડાઉટ? લખે. આગળ વધી ને? ઓકે. એના પછી બે અને ત્રણ ની વચ્ચે, બે અને ત્રણ ની વચ્ચે ગેપ કેટલો આવશે ભાઈ?
બે
બે ગુણ્યા પાંચ એટલે કે દસ ગુણ્યા બાર ના છેદમાં દસ ગુણ્યા બાર ના છેદમાં બાર દાન છેદમાં અગિયાર, બરાબર છે.
અગિયાર. અગિયાર. એકસો વીસ.
એકસો વીસ ને હું અગિયાર વડે ભાંગું, અગિયાર એકુ અગિયાર, ઉપરથી ઉતાર્યો ઝીરો.
ઝીરો.
એટલે મોટા ભાગના ભૂલ અહીંયા કરે, ખાસ જોજો. જો ભાઈ એવા એવા દાખલા મેં લીધા છે જ્યાં તમે ભૂલ કરશો. એ મોટા ભાગના છોકરા શું કરી નાખે? આવી ગયો સાહેબ જવાબ, ઈ કે બે કલાક એક મિનિટ એક ના દસ ના છેદમાં અગિયાર, આ લખીને આવી જાય. અહીંયા ભાંગાકારનો નિયમ છે કે કાંઈ જીરો સીટ ખાલી જીરો વધે છે, શેષ હાલતા નથી. ત્યારે તમે જીરો નીચે ઉતારો ને એ જીરો ઉપર પણ જાય, ઈ જીરો ઉપર પણ જાય. એટલે અહીંયા શું આવશે? બે કલાક દસ મિનિટ દસ ના છેદમાં અગિયાર. સમજજો, નો આવડે તો તમે અગિયાર દાન એકસો દસ આમ લખીએ કોણ બસ આગે ના અગિયાર દાન એકસો દસ, અગિયાર એકુ એકસો દસ નો થાય. આટલી કોમન સેન્સ હોવી જોઈએ. પણ ઘણી વાર શું છે ભાઈ, પેપરમાં ઉતાવળમાં ઉતાવળમાં બી ભૂલ કરીને આવતા હોય છે. અને પેપર સેક્ટર, ધારો કે હું પેપર કાઢું છું, મને ખબર જ છે અહીંયા આવું બી ભૂલ થવાની છે, અને ઓપ્શન એ જ એવો રાખ્યો હોય પાછો. શું હોય? ઓપ્શન એ જ હોય, આ ભૂલ કરવાની નથી. એટલે આ જગ્યાએ શું જવાબ આવશે? બીજી જગ્યાએ બે કલાક દસ, દસ ના છેદમાં અગિયાર મિનિટે. સમજાઈ ગયું? લખાઈ ગયું? ફટોફટ લખો જલ્દી, ફટોફટ. ચાલો ભાઈ, એના પછીનો પ્રશ્ન શું કીધું? ચાર અને દસ ની વચ્ચે કેટલા કાંટા ભેગા થશે? વચ્ચે કીધું. હા, એટલે આપણે આમ કરવાનું, હું બાર, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. ક્યાં પૂછ્યા? ચાર અને દસ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. જવાબ આવશે છ.
સમજાઈ ગયું? કઈ ડાઉટ? આ મેથડમાં કઈ ડાઉટ છે? પાકું? એના પછીની મેથડ કરી. ક્લિયર? કઈ ડાઉટ નથી ને? શીખવાનું મોડું થાય છે? આગળ વધી, બરાબર? પંદર વીસ મિનિટ જેવું લાગશે આ બીજો ટોપિક કરવામાં, બરાબર છે? ઓકે, અગિયાર અને એક ની વચ્ચે કેટલી વાર આવશે?
એક.
એક વખત, એક્ઝેક્ટ બાર. તો આપણે નવો ટોપિક ઉપર જાય, નવો ટોપિક ઉપર જાય. આ શું હતું? આ ટોપિક નું નામ શું હતું ભાઈ? ક્યારે ભેગા થશે. હવે એના પછીનું ટોપિક નું નામ શું છે? ક્યારે સામ સામે આવશે. શું આવશે ભાઈ? ક્યારે સામ સામે, બરાબર છે? સામ સામે મતલબ શું થાય? એક ઉપર બીજો નીચે, હા કે ના? સામ સામે મતલબ શું થાય? એક ઉપર બીજો નીચે. પહેલી વાર સામ સામે એક્ઝેક્ટ છ વાગે આવશે ભાઈ, હા કે ના? એક્ઝેક્ટ છ વાગે આવશે. ઓકે, તો સિમિલર ઓની જેમ ઓની હતું એમ જ એક્ઝેક્ટ છ વાગે આવે. તો ઓમાં શું હતું? છ એ એક હતું, છ ને પાંચ ની વચ્ચે ઈ સિવાય બધી વખત, ઈ સિવાય બધી વખત. સમજાય છે ભાઈ? હા કે ના? ક્લિયર? ના? ફરીથી ઓલું ભૂલ કઈ રીતે દીકરા? ત્રણ વાગે તારો એમ છે પોણા ત્રણે, તારો મનમાં એવું થયું આમ સામ સામે, એટલે પોણા ત્રણ મનમાં આવ્યું. તો ધારો કે પોણા ત્રણ મનમાં છે દીકરા, આ કાંટો થોડોક આમ નહીં આવે, આમ થશે ને? સમજાય છે કે નો સમજાણ? કેમ કે આપણા મનમાં શું છે, જો આ ભાઈ પ્રશ્ન એવો જ પૂછ્યો છે ભાઈ સાહેબ ત્રણ વાગે પોણા ત્રણ એવું થશે, પણ જ્યારે પોણા ત્રણ એવું થાય ત્યારે કે ભાઈ ધારો કે ઓલો મિનિટ કાંટો ફરે છે, કલાક કાંટો થોડું થોડું તો આમ નીચે આવ્યો હશે ને, સમજાઈ ગયું? હા કે ના? એટલે એક્ઝેક્ટ કલાકની ભાષામાં વાત કરીને એક્ઝેક્ટ કલાકની ભાષામાં એક્ઝેક્ટ છ વાગે બે કાંટા ભેગા થાય, ઈ સિવાય વચ્ચે વચ્ચે ભેગા થશે. સમજાઈ ગયું? ન સમજાણું? સામ સામેમાં આપણે કેમ એક્ઝેક્ટ બાર વાગે બે ભેગા થતા હતા, ઈ સિવાય હમણાં આપણે ઓલો જવાબ આવ્યો નવ ને દસે અથવા નવ ને ઓગણપચાસ મિનિટે, એકના છેદમાં અગિયાર સેકન્ડ, એ રીતે ભેગા થશે. સમજાઈ ગયું ભાઈ? હા કે ના? કઈ ડાઉટ થાય સુધીમાં? ફરીથી કે ભાઈ અગિયાર વખત, બાર કલાકમાં કેટલી વખત?
અગિયાર.
બાર કલાકમાં, ચોવીસ કલાકમાં, ચોવીસ કલાકમાં.
બાવીસ. બાવીસ.
સમજાઈ ગયું ભાઈ? હા કે ના? કઈ ડાઉટ? ઓમાં ઓની જે પ્રશ્ન આવડી જશે ને, ત્રણ ને પાંચ ની વચ્ચે કરવું હોય, ત્રણ ને દસ, ધારો કે ત્રણ થી સાત સાત વાગ્યા સુધીમાં કેટલી વખત? અત્યારે શું પ્રશ્ન આલે છે? સામ સામે, બરાબર? ત્રણ અને સાત. તો શું કરવાનું? તને રીતો સાતે રીતો ગણી લ્યો ત્રણ, તો જવાબ આવશે ત્રણ વખત. સવારના ત્રણ થી સાંજના ત્રણ સુધીમાં અગિયાર વખત. કેટલી વાર?
અગિયાર.
ઓકે. પછી બાર પાંચ પાંચ થી છ સુધીમાં, પાંચ થી છ સુધીમાં સુધી કીધું એક વાર. પાંચ થી છ વચ્ચે ઝીરો વાર. આટલું ક્લિયર? આ લખવું છે કે હાલશે? લખવું છે કે હાલશે? લખી લઈએ. હાલો, ફટોફટ મને ખાલી આ જ લખવાનું છે, બરાબર? બીજું લખવાનું નથી. હવે ઓમાં સૂત્ર શું હતું? બસ હાલો ભાઈ, વાતું પછી હો. ઓમાં સૂત્ર શું હતું? ગેપ ગુણ્યા બાર ના છેદમાં અગિયાર. આમાંય સૂત્ર એવું છે, ગેપ પ્લસ ઓર માઇનસ ત્રીસ બાર ના છેદમાં અગિયાર. સૂત્ર લખી નાખો, ગેપ પ્લસ ઓર માઇનસ ત્રીસ બાર ના છેદમાં અગિયાર. ગેપ પ્લસ ઓર માઇનસ ત્રીસ બાર ના છેદમાં અગિયાર. હવે જ્યારે પ્લસ ત્રીસ ક્યારે લેવાના? જ્યારે બાર થી છ ની વચ્ચે આપ્યો હોય ત્યારે. કયો? બાર થી ત્યારે શું લેવાનું? પ્લસ ત્રીસ. છ થી બાર ની વચ્ચે માઇનસ ત્રીસ. બાર થી છ ની વચ્ચે પ્લસ ત્રીસ. છ થી બાર ની વચ્ચે આટલું ક્લિયર? હા કે ના? બાર ના છેદમાં અગિયાર. ગેપ એટલે નાનો કાંટો ગુણ્યા પાંચ, નાનો કાંટો ગુણ્યા પાંચ. ફરીથી સમજાવું, પ્લસ ત્રીસ ક્યારે લેવાના? જ્યારે બાર થી છ ની વચ્ચેનો સમય આપ્યો, જ્યારે ત્રણ થી ચાર, બે થી ત્રણ, પાંચ થી છ, તો એવું થયું બાર થી છ ની વચ્ચેનો ટાઈમ થયો, ત્યારે શું લેવાના? ઈ સિવાયના ટાઈમમાં માઇનસ. સમજાઈ ગયું? હા કે ના? આગળ વધી ભાઈ? પાક્કું? ઓકે. અહીંયા તો કઈ ડાઉટ નથી ને? ઓકે. અને વૈસે આ પીપીટી તમને ગ્રુપમાં મળી જાય. શું આજના દિવસ સુધીમાં અથવા કાલ સવાર સુધીમાં તમારા ગ્રુપમાં આખી આખી પીપીટી આવી જશે. કેમ કે આના પછી એક ટોપિક બાકી છે, એટલે આખી પીપીટી દઈ દઈશું તમને. શું કીધું પ્રશ્નમાં? ચાર અને પાંચ ની વચ્ચે કેટલા વાગે? ઓમાં એવો છે કેટલા વખત. જો ઓમાં ઓમાં ઓલું પ્રશ્ન પૂછે શું હોય? કેટલી વખત. આ કેટલા વાગે એકબીજાની સામ સામે આવશે, બરાબર છે? ચાર અને પાંચ એટલે કે બાર અને છ ની વચ્ચે આવ્યું, એટલે ફોર્મ્યુલા શું થશે? ગેપ પ્લસ ત્રીસ ગુણ્યા બાર ના છેદમાં અગિયાર. ગેપ પ્લસ ત્રીસ ગુણ્યા બાર ના છેદમાં અગિયાર. ગેપ શું છે? નાનો કાંટો ગુણ્યા પાંચ, ચાર પચાસ એટલે કે વીસ ગુણ્યા બાર ના છેદમાં અગિયાર.
વીસ.
ઓકે, વીસ ગુણ્યા વત્તા ત્રીસ એટલે પચાસ ગુણ્યા બાર ના છેદમાં અગિયાર.
પચાસ.
સમજાઈ ગયું ભાઈ? ન સમજાણું તો ફરીથી સમજાવું. ચાર પચાસ આ થયા વીસ વત્તા ત્રીસ, વીસ ને ત્રીસ પચાસ.
વીસ.
પચાસ ગુણ્યા બાર ના છેદમાં અગિયાર, બાર પચાસ, જવાબ આવ્યો છસો. છસો ના છેદમાં અગિયાર. એટલું ક્લિયર? છસો ને કેના વડે ભાગવાના? અગિયાર પચાસ કેટલા વધ્યા? ઉપર ઉતર્યો ઝીરો. અગિયાર ચોક કેટલા વધ્યા? આગળ જવાનું. કઈ કલાક હાલે છે? કઈ કલાક? ચાર કલાક ચોપન મિનિટ છના છેદમાં અગિયાર સેકન્ડ અથવા ચાર કલાક ચોપન છના છેદમાં અગિયાર મિનિટે એક્ઝેક્ટ બંને કાંટા એકબીજાની સામ સામે આવશે. આટલું ક્લિયર? હા કે ના? આમાંથી લખી લેશો. આગળ વધી, બરાબર છે. મેં તમને કીધું કે બે થી ત્રણ ચેપ્ટર આપણે યુટ્યુબમાં મૂકશી, પછી એક ચેપ્ટર મૂકવાના નથી. પછી તમારે ફરજિયાત આપણી એપ્લિકેશન જામનગર ડિફેન્સ ડિફેન્સ એકેડમીમાં એપ્લિકેશનમાં તમારા બધા વિડીયો આવશે. આટલું ક્લિયર? આગળ વધી. ઓકે, એના પછી પ્રશ્ન શું છે? નવ અને દસ ની વચ્ચે. ઓકે, નવ અને દસ છે એટલે માઇનસ વાળું યાદ આવી ગયું ને? છ ને સાત વાળું, છ ને બાર એટલે અહીંયા શું આવશે? માઇનસ ત્રીસ, ઓમાં પ્લસ ત્રીસ. આટલું ક્લિયર? ઓકે, નવ અને નવ પચાસ માઇનસ ગુણ્યા પિસ્તાલીસ વચ્ચે ત્રીસ જાય એટલે પંદર ગુણ્યા બાર ના છેદમાં અગિયાર. પંદર ગુણ્યા બાર એકસો એસી ના છેદમાં અગિયાર. બરાબર, બે ત્રણ વાર આવી ગયું પંદર ગુણ્યા બાર. આના પહેલા આપણે ટકાવારી ના બે થી ત્રણ વાર આવી ગયું એટલે મને યાદ રહી ગયું, તમને યાદ રહી જશે. પંદર ગુણ્યા બાર બાર એકસો એસી છેદમાં અગિયાર. એકસો એસી ને તમે કેટલા વડે ભાંગો? અગિયાર એકુ કેટલા વધ્યા? ઉપર ઉતર્યો અગિયાર છ કેટલા વધ્યા? એટલું ક્લિયર? શું આવશે? નવ કલાક સોળ મિનિટ ચાર ના છેદમાં અગિયાર સેકન્ડ અથવા નવ કલાક સોળ ચાર ના છેદમાં અગિયાર મિનિટે. સમજાઈ ગયું ભાઈ? કાંઈ ડાઉટ? પાક્કું? આગળ વધી, આગળ વધી. ઓકે, એમનો ભાઈ આ નથી ને? ઓકે, ચાર અને આઠ ની વચ્ચે શું કીધું? ચાર અને આઠ ની વચ્ચે કીધું એટલે અહીંયાથી ગણવાનું ચાર પાંચ છ સાત આઠ, બરોબર ને? એક જીરો જીરો એક. કેટલી વાર?
એક વાર આવશે, છ વાર.
હા, અહીંયા એક વાર આવશે ને જવાબ આવશે ત્રણ વખત. આટલું ક્લિયર? આજે કરવામાં કઈ ડાઉટ? આજે કરવામાં કઈ ડાઉટ છે? તો આપણે અહીંયા સુધી રાખી. કાલે તમારી ટેસ્ટ હશે, ઓનલાઈન જ ટેસ્ટ હશે, ઓનલાઈન જ ટેસ્ટ દેવાની છે, બરાબર છે? હા કે ના? ચાલી પ્રશ્નો, ચાલી પ્રશ્નો, કેટલી મિનિટ? ચાલીસ મિનિટ. હાલો, ચાલીસ પ્રશ્ન ચાલીસ મિનિટ. કાલની પહેલી ટેસ્ટમાં ચાલીસ પ્રશ્નો ચાલીસ મિનિટ. આટલું ક્લિયર? કાલે બધે વાંચી આવજો. ઓકે, ચાલીસ પ્રશ્ન કેટલા માર્કે પાસ? સાડત્રીસ માર્કે પાસ. કેટલા માર્કે? નતર આપણી સ્કીમ નંબર એક. રેડી? આજે ગ્રામ કઈ ડાઉટ? આગળ વધી. હા.